आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમરેલી જિલ્લાના કુકાવાવના જીથુડી ગામ ખાતે આંબેડકર નગર વિસ્તારમાં જીબીનો પોલ નમી જવાના કારણે લોકોમાં ભયનો માહોલ. જીથુડી ગામ ખાતે આંબેડકર નગરમાં જીબીનો પોલ નમી જવાના કારણે મકાન ઉપર તાર આવી જતા સ્થાનિક લોકોમાં ડર જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોની તંત્રને રજૂઆત છે કે આ પોલ તાત્કાલિક સરખો કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. જીબીમાં બે વખત 3 મહિના પહેલા અરજી કરી હોય તેમ છતાંય કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી નથી, ત્યારે લોકોની માંગ છે કે જો કોઈ જાનહાનિ થશે તો તમામ જવાબદારી જીબીની રહેશે એવી લોક માંગ ઉઠી છે. અનેક રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. રિપોર્ટર પ્રકાશ વઘાર.
મારું નામ શાંતાબેન પરમાર છે. અમે જીથુડી અહીંયા રહી છીએ.
તમારો શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન છે કે અહીં થાંભલો નમી ગયો છે.
તમારે શું રજૂઆત છે?
રજૂઆત એ છે કે થાંભલો કા હમો કરી જાય ને કા બીજો નાખી જાય. અમારે અહીં બાળ બસા રમતા હોય.
તો તમારે રજૂઆત કઈ કરી છે?
હા, બે અરજી આપી છે.
કોઈ કઈ ધ્યાન નથી
નહીં.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।